બ્રેકિંગ ન્યૂઝ મહુવા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં વરસાદને લઈને મગફળી પલળી જવા પામી. આજરોજ બપોર બાદ ધોધમાર વરસાદ વરસી ગયો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો ત્યારે ખેડૂતોની ખુલ્લામાં ઉતારી હતી તે માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં ઉતરેલી મગફળી પલળી જવા પામી. આજરોજ માર્કેટિંગ યાર્ડમાં સત્તર હજાર ગુણીની આવક થઈ હતી, જ્યાં બાર હજાર ગુણીની હરાજી થઈ ચૂકી હતી. હાલ વેપારીની મગફળી પલળી જવા પામી છે તેવું સેક્રેટરી વિશાલ પાંચાણી જણાવી રહ્યા છે. આવી ફરી એકવાર ખેડૂત પાયમાલ થાય તો નવાઈની વાત જ નહીં. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
મારી ગાડી લઈ જા. મને પાંચ છ પાંચ.
હા, તને આને કંઈક પાસ કરાવી દે એવું કે હરિયા.
અ, સિંગની આવક જે આજે છે તે તેર હજાર ગુણીની થયેલ હતી. આ ગઈકાલની ત્રણ હજાર ગુણીનું વેચાણ કરવાનું બાકી હતું. આમ કુલ મળીને અંદાજે સોળ થી સત્તર હજાર ગુણી વેચવાની બાકી હોય, અ, તેથી ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવી હતી કે વરસાદી વાતાવરણ છે તેમજ વધુ પડતી આવકને કારણે આવક બંધ કરેલ છે અને જે કોઈ માલ લાવશે તો જવાબદારી તેનો પાછો લઈ જવાનો રહેશે, આવી જાહેરાત કરેલ હતી. આજે જે હરાજીનું કામકાજ સવારે સાડા નવથી શરૂ થયું અને બે વાગ્યા સુધીમાં અંદાજે તેર હજાર જેટલી ગુણીનું વેચાણ થઈ ગયેલ છે. ફક્ત ત્રણ હજાર કે સાડા ત્રણ હજાર ગુણી વેચાણ જે બાકી છે તે શેડની અંદર સુરક્ષિત છે. પરંતુ અચાનક વરસાદ આવવાને કારણે જે ગ્રાઉન્ડની અંદર પડેલી હતી કે જે હરાજી થઈ ગઈ હતી અને વેપારીઓ દ્વારા તેઓનું ખરીદી થઈ ગઈ હતી, તેઓનું થોડુંક નુકસાન થયેલ છે. હાલ સુધીમાં કોઈ પણ ખેડૂત ભાઈઓની ફરિયાદ નથી કે અમારી ગુણીને નુકસાન થયું છે, અમારી મગફળી નુકસાન થયું છે, એવી કોઈ ફરિયાદ નથી.